નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ચોમાસા દરમિયાન રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. ઘણા બધા રોડ રસ્તા પર મસમોટા ખાડાઓ પડવાના, ભૂવા પડવાના કે પછી રોડ પર પાણી ભરાવાની જે પણ સમસ્યાઓ સામે આવતી હોય છે અને એના કારણે જનતા ક્યાંક ને ક્યાંક ત્રસ્ત થઈ છે, જનતા પરેશાન થઈ રહી છે. ઘણી વખત લોકો દ્વારા આ અંગે રજૂઆત પણ કરવામાં આવતી હોય છે, પરંતુ રજૂઆત કર્યા બાદ એ રોડ રસ્તા રિપેર થતાં ઘણો બધો સમય જતો રહેતો હોય છે અને જેના કારણે લોકો પરેશાનીનો સામનો કરતા હોય છે, વારંવાર અકસ્માતના કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે આ મામલે રાજ્યના શિક્ષણ મંત્રી દ્વારા એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું. જી હા, પંચમહાલના ગોધરા ખાતે એક સમારંભમાં કુબેર ડિંડોર દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે રોડ રસ્તા પર પડેલા ખાડાઓને લઈ, તેને લઈ શિક્ષણ મંત્રી ક્યાંક ને ક્યાંક વિવાદમાં સપડાયા છે. વિવાદમાં એટલા માટે સપડાયા છે કારણ કે કુબેર ડિંડોર દ્વારા કહેવામાં આવ્યું છે કે જનતા નાની નાની બાબતમાં ફરિયાદ કરી રહી છે કે પછી તંત્ર તરફથી કામગીરી નથી કરવામાં આવતી, પરંતુ શું બધું તંત્ર જ કરશે? એક જવાબદાર નાગરિક તરીકે આપણી ફરજમાં નથી આવતું કે તમે જાતે જ ખાડા પૂરા કરી લો, એટલે કે પથ્થર નાખો અને થોડી માટી નાખી અને ખાડાનું પૂરણ થઈ જાય. હવે તમે આ અંગે રજૂઆત કરો, અધિકારીઓ સુધી રજૂઆત પહોંચે અને તે લાગતા વળગતા વ્યક્તિને કે પછી લાગતા વળગતા વિભાગને જ્યારે જાણ કરે ને ત્યારબાદ આ કામગીરી થાય. એના કરતાં જનતા જાતે જ આ કામગીરી કરી લેતો. એટલે કુબેર ડિંડોર દ્વારા જે આ નિવેદન આપવામાં આવ્યું છે તેને વિવાદિત નિવેદન એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કે શું તમે તમારા અધિકારીઓ પાસે કામ નથી કરાવી શકતા? જો સરકાર આ કામ પણ નથી કરી શકતી અથવા અધિકારીઓ પાસે કામ નથી કરાવી શકતી તો પછી જનતા તમને ચૂંટે શેના માટે? કુબેર ડિંડોરના નિવેદનને લઈ સવાલ ઘણા બધા થઈ રહ્યા છે. તો મુખ્ય માર્ગો પર પડેલા ખાડાથી પરેશાન જનતાને ક્યાંક ને ક્યાંક મંત્રીજી દ્વારા સુફિયાણી સલાહ આપવામાં આવી અને સલાહ આપતા તેમણે એમ જણાવ્યું કે બધું જ કામ તંત્ર થોડું કરે, જનતાની પણ જવાબદારી આવે છે, એટલે જનતાએ જાતે અમુક કામ કરી લેવા જોઈએ. મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે ખાડા પડ્યા હોય તો પાલિકાને ફોન ન કરવાનો હોય, પાવડો અને તગારું અને માટી લઈને પહોંચી જાઓ, ખાડા પૂરી દો. ખાડા પૂરતા વાર શેની લાગે, તંત્રને થોડું એમાં ફોન કરવાનો હોય છે. હવે આવી સુફિયાણી સલાહ એક મંત્રી દ્વારા એક સ્ટેજ પરથી જનતાને આપવામાં આવે છે ત્યારે સવાલ ઘણા બધા થાય કે શું કામ મંત્રી આવું કહી શકે? તમે અધિકારીઓ પાસે કામ નથી લઈ શકતા? ક્યાંક ને ક્યાંક અધિકારીઓનો બચાવ કરો છો કે પછી તમારા દ્વારા કે તંત્ર દ્વારા જે કામગીરી નથી થતી તેનો તમે બચાવ કરી રહ્યા છો? સાહેબ, ખાડા પૂરવાની તમારી ક્ષમતા નથી કે શું? સવાલ એ પણ થઈ રહ્યો છે.
કે જો બધા જ કામ જનતા કરશે, બધા જ કામ પ્રજા કરશે, તો પછી તંત્રને શું કામ છે? તંત્રને અને સરકારને ચૂંટી છે શેના માટે જનતાએ? સવાલ એ પણ થાય છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ જો આવું કહેશે તો પછી અધિકારીઓ કામમાં સિરિયસ કેવી રીતે બનશે? અધિકારીઓ કામ કેવી રીતે કરશે? ક્યાંક ને ક્યાંક તમારી જે અણઆવડત છે કે કામ ન કરવાની તમારી જે ઈચ્છા શક્તિ છે એનો ક્યાંક તમે બચાવ કરી રહ્યા છો અને એના માટે તમે જનતાને એવું કહી રહ્યા છો કે ખાડા પૂરવા માટે કે ખાડા પડ્યા છે એના માટે તમે પાલિકાને ફોન ન કરો, એના માટે તમારે તંત્રને વારંવાર ફોન ન કરવાનો હોય. એક મંત્રી તરફથી જ્યારે આવું નિવેદન આપવામાં આવે છે એટલે ચોક્કસ મંત્રી વિવાદમાં ફસાયા છે અને ફસાયા જ ખરા, કારણ કે એક જવાબદાર વ્યક્તિ જનતા માટે થઈને આવું નિવેદન ન આપી શકે. અને આ સાથે તેમણે એવું જ કર્યું કે બધું જ કામ ભાઈ તંત્ર થોડી ના કરે, આપણી પણ જવાબદારી છે. આપણે એક જવાબદાર નાગરિક તરીકે ખાડાઓ ન પૂરી શકીએ. ઘણી વખત નાગરિકો દ્વારા પણ ખાડાઓ પૂરવામાં આવતા હોય છે, કારણ કે એમના ઘરની આસપાસ કે એમના દરરોજ જવાના રોડ રસ્તા જ્યારે ખરાબ થાય છે ત્યારે પરેશાન જનતા પણ આ કામ કરતી હોય છે. એટલે મંત્રીજીની આ સુફિયાણી સલાહ આપીને ક્યાંક ને ક્યાંક પ્રજામાં ગુસ્સો છે, પ્રજા જનતા ગુસ્સે ભરાય છે એટલા માટે, કારણ કે એક મંત્રી તરીકે, જવાબદાર વ્યક્તિ તરીકે તમે જનતા માટે આવું નિવેદન આપો છો. અને આ સાથે તેમણે એવું કહ્યું કે જનતા તરફથી એવી ફરિયાદ કરવામાં આવતી હોય છે કે તરત કામ નથી થતું. અરે હું આરએનડી વિભાગને કહું, એ એમના લાગતા વળગતા અધિકારીઓને કહેશે કે લાગતા વળગતા વિભાગને કહેશે અને ત્યાંથી કામગીરી આગળ વધે અને એ કામગીરી થતાં વાર લાગે, એના કરતાં તમે જ પાવડો ત્રિકમ તગારું માટી લઈને પહોંચી જાઓ, ખાડા પૂરતા વાર કેટલી લાગશે? આ પ્રકારની સુફિયાણી સલાહ જનતાને, પ્રજાને આપવામાં આવી છે અને એના કારણે જ ક્યાંક ને ક્યાંક આ નિવેદનથી તેઓ ફસાયા છે. સવાલ મીડિયા તરફથી પૂછવામાં આવી રહ્યો છે કે શું તમે કામગીરી કરવામાં નિષ્ફળ રહ્યા છો કે તમારી કામગીરી કરવાની ઈચ્છા શક્તિ નથી, તમારા અધિકારીઓ કામગીરી નથી કરતા, કે પછી તમે અધિકારીઓ કે લાગતા વળગતા વિભાગ પાસે કામગીરી નથી કરાવી શકતા એટલે તમે જનતાને આવી સલાહ આપી રહ્યા છો? જનતા તો જ્યાં પરેશાન થાય છે ત્યાં અમુક કામગીરી જનતા જાતે કરી જ લે છે, પરંતુ તો તમારી જવાબદારીમાં શું આવશે? જનતાએ તમને શેના માટે મત આપ્યા છે? તમે જનતાને પાયાની સુવિધા નહીં આપી શકો? શું જનતા મફતમાં પાયાની સુવિધા માગે છે? કારણ કે જનતા મસમોટો ટેક્સ ભરે છે, તો તમે એને એ સુવિધા કેમ ના પૂરી પાડી શકો? શા માટે પ્રી મોન્સૂન કામગીરી જ્યાં થવી જોઈએ એ નથી થતી? શા માટે એક બે વરસાદમાં રોડ રસ્તાની હાલત આવી થઈ જાય છે? કારણ કે તમારા રોડ રસ્તા બને છે એવી કન્ડિશનમાં એટલા હલકી ગુણવત્તાના બનાવવામાં આવે છે. તમે જેને કોન્ટ્રાક્ટ આપો છો એ કોન્ટ્રાક્ટરો કેવી ગુણવત્તાનું મટીરિયલ્સ વાપરે છે રોડ રસ્તામાં, એની ચકાસણી કોણ કરે છે? શા માટે આ બધું નથી કરવામાં આવતું અને વારંવાર ખાડાઓ પડે છે? ચોમાસા દરમિયાન જનતા પરેશાન થાય છે અને પછી તમે ઉપરથી પ્રજાને આવી સલાહ આપો છો કે તમે જાતે જ એ કામગીરી કરી લો. અરે, બધું પ્રજા જ કરશે તો તમે શું કરશો? એટલે ક્યાંક ને ક્યાંક આ સલાહ આપીને ચોક્કસ મંત્રીજી ફસાઈ ગયા છે, પરંતુ એક જવાબદાર વ્યક્તિ તરીકે પ્રજાને આવી સલાહ આપવી કેટલી યોગ્ય છે? એટલે સરવાળે એક જવાબદાર વ્યક્તિ દ્વારા જ્યારે આવી જનતાને સલાહ આપવામાં આવી, આવું નિવેદન આપવામાં આવ્યું અને જેના કારણે જનતામાં ભારે હોબાળો મચી ગયો અને ક્યાંક ને ક્યાંક ગુસ્સે ભરાયેલી જનતાએ, પ્રજાએ કુબેર ડિંડોરનું રાજીનામું આપવાની પણ માંગ કરી છે ઘણી બધી જગ્યાએ. એટલે ચોક્કસ મંત્રીજી આવું નિવેદન આપી અને ફસાઈ ગયા છે, પરંતુ સવાલ અહીં એ પણ થાય છે કે મંત્રીજી આવું નિવેદન કઈ રીતે આપી શકે? સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે ફરીથી જોડાશું, પરંતુ આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.